સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલ ક્રાંતિનગર ઝૂંપડપટ્ટીમાં અસામાજિક તત્વોનું તોફાન. રાત્રે બે ફોર વ્હીલ વાહનોને લગાવી આગ. સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલી ક્રાંતિનગર ઝૂંપડપટ્ટીમાં રાત્રે 2:30 કલાકની આસપાસ એક ચોંકાવનારી ઘટના બની, જેમાં અસામાજિક તત્વોએ બે વાહનોને આગ લગાવી દીધી હતી. આ ઘટનામાં Honda City number plate GJ 05 EY 6730 અને મહિન્દ્રા jubilee number plate GJ 05 PU 4746ને નિશાનો બનાવવામાં આવ્યો, જેનાથી આ વિસ્તારમાં અરેરાટી ફેલાઈ ગઈ. ઘટનાની વિગત અનુસાર 15 જૂન 2025ની રાત્રે બની, જ્યારે ક્રાંતિનગર ઝુંપડપટ્ટીમાં રહેવાસી ઊંઘમાં હતા. અચાનક બે વાહનોમાં આગ લાગવાની ઘટનાએ લોકોને હેબતાવી દીધા. સ્થાનિક લોકોએ જણાવ્યું કે આ અસામાજિક તત્વોએ રાત્રે ગુપ્ત રીતે આવીને આ વાહનોને આગ ચાંપી હતી અને ઘટનાસ્થળેથી ફરાર થઈ ગયા હતા. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને પોલીસને તાત્કાલિક જાણ કરવામાં આવી. ફાયર બ્રિગેડે ઘટનાસ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો, પરંતુ ત્યાં સુધીમાં બંને વાહનોને નોંધપાત્ર નુકસાન થઈ ચૂક્યું હતું. પોલીસની કાર્યવાહી. લિંબાયત પોલીસે ઘટનાસ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસવાની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં આગ લાગવા પાછળ જૂની અદાવત કે અંગત ઝઘડાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી ચોક્કસ કારણ અને ગુનેગારોની ઓળખ થઈ નથી. પોલીસે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. સ્થાનિકોમાં ભયનો માહોલ. ઘટનાએ ક્રાંતિનગર ઝુંપડપટ્ટીના રહેવાસીઓમાં ભય અને સુરક્ષાની લાગણી ફેલાવી છે. સ્થાનિકોનું કહેવું છે કે આ પ્રકારની ઘટનાઓ આ વિસ્તારમાં અસામાજિક તત્વોની હાજરી દર્શાવે છે, જેના પર નિયંત્રણ લાવવું જરૂરી છે. ઘણા રહેવાસીઓએ પોલીસ પેટ્રોલિંગ વધારવા અને આ વિસ્તારમાં સીસીટીવી કેમેરાની સંખ્યા વધારવાની માંગણી કરી છે. વાહન માલિકોની નુકસાનમાં આગમાં સળગી ગયેલ બંને વાહનોના માલિકોને મોટું આર્થિક નુકસાન થયું છે. હોન્ડા સિટી અને મહિન્દ્રા જુબિલી જેવા વાહનોની કિંમત લાખો રૂપિયામાં હોવાથી આ ઘટનાએ માલિકોને માનસિક અને આર્થિક રીતે હચમચાવી દીધા છે. માલિકોએ પોલીસને ઝડપથી ગુનેગારોને પકડીને કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. સમાજ પર અસર. આ ઘટના લિંબાયત જેવા ગીચ વિસ્તારવાળામાં બની હોવાથી સુરક્ષા અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર ગંભીર સવાલો ઊભા કરે છે. ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં અસામાજિક તત્વોની ગતિવિધિઓ અને રાત્રે થતી આવી ઘટનાઓએ સ્થાનિક રહેવાસીઓની ચિંતા વધારી છે. આ પ્રકારની ઘટનાઓ ટાળવા માટે પોલીસ અને સ્થાનિક વહીવટી તંત્રે વધુ સજાગ રહેવાની અને નિવારક પગલાં લેવાની જરૂર છે.